તો બનાસકાંઠાના ધાનેરામાં બાઇક અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. તો ધાનેરાથી કોચલા જતી રિક્ષાને નડ્યો છે અકસ્માત. તો રિક્ષાને પાછળથી બાઇકે ટક્કર મારતા સર્જાયો અકસ્માત. ત્યારે અકસ્માતમાં બે વર્ષના બાળકનું મોત થયું, તો અન્ય ઈજાગ્રસ્ત પણ થયા. ત્યારે રિક્ષામાં સાત મુસાફરો સવાર હતા. ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે બનાસકાંઠાના ધાનેરામાં બાઇક અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં ધાનેરાથી કોચલા જતી રિક્ષાને અકસ્માત નડ્યો. ત્યારે રિક્ષાને પાછળથી બાઇકે ટક્કર મારતા સર્જાયો અકસ્માત, જેમાં બે વર્ષના બાળકનું મોત નીપજ્યું, તો અન્ય કેટલાક ઈજાગ્રસ્ત પણ થયા. ત્યારે રિક્ષામાં સાત મુસાફરો સવાર હતા. જોકે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.